આ વિવાહ વિવાહ આયા છે તે.
હું કરશું તો વિવાહ તો કઈ નાખવાના વિવાહમાં? હું વિવાહ છે?
જો કે હજી તો ખોળામાં બે હશે, ના ખોળામાં બે હજી તો.
તો બે હજ કઈ મારા છોકરાજી વહુ લાબાઈ બાકી તા તો માના ખોળામાં જ બે હકતા છે બે હ.
તમને જોર આવે છે.
આઈ ગયા પાછા. એ કદી બે કદી તેરા છે તમે આવડો મોટો થયો પણ તો એમ શું જાય માના પાહા જ રાખતા.
એટલે આવડો મોટો હું ગયડો તેડવાનો ને પહેણાવા આવ્યો ને.
હવે જેનો તો કદી તેરે ને હું જ તેરે જઈને ફરી છું.
આપણે ડીજે રાખવાનું કે પાર્ટી?
હા, તું કીએ
પાર્ટી રાખવાની.
પાલટી રાખવાની.
તને તો તાર બાપુ બોલ્યા કર, પણ આપણે તમે જે ગમો એ ડીજે ગમો તો ડીજે પાર્ટી રાખીએ તો હોય.
ગોળો ગોળો હો.
હા હા, ગોળીએ બોલાવશે આપણે.
ગધાડું લાવીએ તાણા.
ગધેડા કોણ બે એના હાથ ઊંટ લાવે.
હું કહું થોડો મારો છોકરો ગધેડા પર બેહાય એવો લાગે તમને? આ તે પાછા.
કોમ તો કશું કરતો નહીં.
ના ના, એ બધી ખેગર કરાવે તમારા ભાઈને મને આ પેલા મોટો ભોપલા ખોલીને બેઠા છે તે.
તમને તો અમારે કોમ કરે લાગતું જ નહીં.
એ તો મને યાર એ છે મોઘાન તો.
હવે પૂછા જોવા આ શું મારો છોકરો પૈસા તો કશું ગમતું જ નહીં હોય પાછું.
ઓ બા નજીક આવી ગયા નહીં.
એમ નહીં મારા
આબુ.
અબે
ભત્રીજો પહેલા છે ને હરખ નહીં હોય ના આવું
આ કંકુતરી નામ બામ તો લખાયું હે ને,
કોનું
તો તમને ખબર લખાઈ હોય તો.
કોનું નામ લખાવાનું?
એને ભાઈનું પાછું પેલા મોગો પાછા નહીં બેઠા તારા ભા ફૂલી
ઓય
એ નામ ના લખાવું ના પડે આપડે.
શું આવું છું?
મને આવો જો જતા હો
એક દાડો ખાલી પોણી આગળ પાછળ આડી માં તો રિહાઈ બેઠા છે, બોલો શું કરવાનું?
એ તો મને ના ના મને એ પેલા મિતુબાન હું બોલાવો.
જીયા અને મનાતા કે એવું કરે છે, આવું ના હોય.
ચોકણ ઊંઘ્યા છે. અરે મિતુભાઈ, આ બાજુ આવજો.
એ આવો.
અરે યાર આટલી વાતો કરી સંભળાતી નહીં કું તમને?
લે,
એવું ઊંઝા છે તાર કારણ ઊંઘવા દે કે. આવો મીતુ બા બેહો.
ઊંઘ ચડી હતી તો શું કરીએ કો?
બે બે આખો દાડો ઊંઘ ઊંઘ કર્યા કરે.
આ મેં લેખો પહેર્યો એવું પહેર્યું
ઓવરે આ તો બધું શું કરવાનું કો? આ હેતરમાં જઈને આવ્યો હાલ જ.
એવું એમ?
આવું શું પહેરવું ગમે તમને ગરમીનું?
ઓવર પહેરવું પડે છે ભાઈ, હવે ઉંમર થઈ જાય છે કઈ.
એમ ના કહેવાય તાર બાને પાછું ઉંમર છે એટલે એવું કહેવું પડે તો હવે.
તાન હા,
હા હું કહેતો પેલા મોઘાના માર મના જવું પડશે મારા ભાઈના.
જીન ટી શર્ટ પહેરવાનું.
જવું તો પડશે જ કદી.
ન પાહો એ રિહાઈ ગયો, પાહો આવશે ને પાહો કે જો ચોલ્લા મેં બોલાવે ના પાહો કે વિવાહ મેં ના બોલાવે એવું થશે.
આખું નામ લખવું પડે તમારે એમનું, તાણે રે આવશે.
નામ તો લખ્યું છે ને
પેલા પણ જતા હો બાઈક લઈ એમને મળતા હો બસ ન કે મને બોલાયા નહીં, નામ લખી દીધું, કોનું પૂછ્યું નથી
આ
કહેવાનું છોકરા આબો તો આવ નકર કોને એ નહીં હોય તો તું કોઈ કુવાડો રહે.
એવું.
ના ના, બોલાવો પડે.
પાછું એમ તાર બાયરી નોમે પાછું ખબર નહીં યુવાન.
ના ના સર, પણ કુટુંબમાં બોલાવા ખરી, ના ના બોલાય તો પાછું ઊંધું થઈ જાય. થઈ જતા
વાપરી ડોશી
હા,
થઈ જતા બે જણા
પાછું બાયરી ચોલ્લામ કઈ મો આયા નહીં, પાછું નોમે ખબર નહીં હોય યુવાન તો.
મને ના જ ખબર ના હોય તો ના જ હોય, આબુ પડે કે આપણે છે નતા બોલાય.
જવું છે તે?
હો જતા ત્રણ જણા ના હોય તો.
લહેર તમે બોલાતા આવીએ આપણે બે. તું બે હો અમે.
હા લઈ જા બા, લઈને જવાના
હા અમે મિતુબાન ત્રણ જણ જઈએ ને તાર માન તું બે હોય.
બે. હા તો બે જતા.
લે એ લે ડોશી.
તમે જતા કે ના હોય તો
પણ એક તો હમણાં પાસે કે ચમ ના આવ્યો કે?
કોઈ આબુ નહીં મારે તો. એ તમે શું તમારા ભાઈ લઈ આવો પાછા તમે.
ના જતા હવે બે હશે બે જણા.
હા યાર, જો આ તો નમવાની યાર છે.
તમારા ભાઈ વગર પાછું તમને નહીં ચાલે પાછું.
ઓહો
મોટા ભાઈ વાળા થઈ ગયા છે તે.
લે પાવમાં ભાઈને મનાવ પછી એને પાહુ.
તડકો કેવો લાગે યાર આ તડકો.
તડકો કેવો જોઈએ ખરા તડકો. આ પાહુ ઊંઘ્યો હશે. બહુ રિહા રિહા તો છે જબર.
હા હું યાદ છે કદા.
મગા
શું છે ખરે તડકો લીધો છે?
આ વિવાહ નહીં હા
આવો હું તો બેહો. આવો
ભત્રીજા વિવાહ નહીં તારા?
વિવાહ હોય તો કરો કે તે
તો પણ તારા આબુ ના પડે
ચલો યાર ડોશી.
ઓ
ઓય વિવાહ આવું અત્યાર સુધી યાદ નહીં કરે, આવું શેઠ વિવાહ આવી જાય એટલે હવે બે ચાર દાડા વિવાહ છે એટલે આવું લેવા સંભાળવા સંભાળે છે ભાઈને.
તો ભાઈને સંભાળવો જ પડે ને તાર વિવાહ તાર. ભાઈ વગર વિવાહ થાય ખરા?
એ વખત કેમ ભાઈ યાદ નતો આવતો તાણ?
હા
એકલા
આવો
ઓવા
સોલ્લો બોલ્લો એકલા કરી આવ્યા છે ને હવે વિવાહ આવ્યા છે તો લેવા આવ્યા છે.
કને જવું છે?
તે ચો જવું છે આપડે તાર?
બસ તાર આપડે જવું નહીં કા જફા કરો.
એવું ના હોય.
અમારે તો નહીં આબુ.
આબુ પડે યાર, આબુ પડે.
નહીં આબુ તે
ના
મિતાબા અમારે શું છે ને, જો અમને નહીં બોલાયા ચોલ્લામાં, હગું
હા
નહીં કશામ બોલાય ના વહુ કાબુ.
હગું હગું કરવા જ્યાં તો એમ કીધું નહીં કે ભાઈ આપણે પેલા છોકરાને હગું કર્યું છે તે જોવા જવાનું છે. જોવામાં નહીં બોલાયા, ચોલ્લામાં નહીં બોલાયા, મુહૂર્તમાં નહીં બોલાયા. મુહૂર્ત જોવા જ્યાં તો એકલા એકલા બીજા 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 લઈને જાય. હું ભાઈ વાપર્યા છે વિવાહ આવ્યા છે એટલે
એ તો હોય હોય હેડ હોય બધું થઈ ગયું.
તો ખબર તમારે આવું ના કરાય,
તાર નામ લખાયેલું છે, કોઈ એવું નહીં.
નોમ ના લખાય તોય ચાલો. તમે ચો ભાઈ અમે આવીએ જ છીએ, તમારે તો બધા ભાઈ રહ્યા, બીજા એવાને લઈ જજો.
બીજા કોઈના નહીં લખાય, આપણા ઘરનો જ લખાય એવું નામ તો.
લખાવો ટકા મહેલાને લખાવો તો મારે કેટલા ટકા?
હું લેવા લેડા તો ઘેર.
સમજો ને યાર. આવી જાઓ હવે હેડો.
ના મિતાબા હું નહીં આવું. જો તમે આ તો તમે તમારી શરમ રાખું એટલે ખાટલામાં બેહવા દીધું છે, નકર હાલ ઊભું કરી નાખું હાથ ચાલી. તમે અંગાતે એટલે તમારી શરમ ના લીધે હું કોઈ બોલતો નહીં.
હવે આવું કર્યા વગર હેડ ના હોય ભાઈ, નાટક કર્યા વગર તું એ.
ના ભાઈ મારે આપવું જ નહીં.
અમારે નહીં આબુ.
મિતાબા બેહો તો ચા ચા બા મુકાવું, ચા પીને તમે જો શાંતિથી વિવાહ પતાવી દો, બરાબર? હું નહીં આવવાનું.
તો અમારે આબરૂ રે પછી કે તમારો ભાઈ ચો છે કે નહીં આ એમ કે તો
અત્યાર સુધી કોઈ નતું કહેતું, એકલા ને એકલા મોહનથાળ ખાઈ આવ્યા છે, ચોલ્લા બોલ્લા કરી આવ્યા છે, તે વખત કોઈને ના કીધું.
બધો કે યાર, એ તો વાતો કરે પણ અમને કોઈ ખબર નહીં હોય.
હવે આવડો ગેવો ગધાડા જેવો થયો ને ચમ ખબર નહીં હોય?
તો હાલ તો જોવા ને તમે કેવું થાય, કોઈ પ્રસંગી ના આવ્યું હોય તો કેવું આમ એવું જ ના થાય કે આ વાતો કેવી થાય ગામમાં.
એ વખત તમે બધા ભેગા થયા હતા એ વખત કોઈને ના કીધું કે તખાભાઈ તમારા ભાઈ ચમ નહીં આવ્યા, મોઘો ભાઈ મોટા છે તે.
પણ હું બોલાવા તો આવ્યો છું યાર, હેડ ના હવે નાટક કર્યા વગર તું એ.
ના અમારે નહીં આબુ. તમે તાર સુખ શાંતિ વિવાહ કરી દો.
તો ખબર તમારી ભૂલ તો છે, પણ શું કરવાનું કહો.
એટલે તો હું બોલતો નહીં યાર કોઈ વધારે.
હવે કોકને કીધું હશે કે ભાઈ તમારા ભાઈને લઈ આવો એટલે લેવા આવ્યા ને કે પાછા ના આવું. આ તો આ તો તમારા જેવા કોઈક એક બે માણસો કીધું હશે એટલે આયા છે લેવા.
વાત તો તમારી સાચી છે, પણ સમજી જો હે ને હવે યાર, વિવાહ આવી ગયો હે ને યાર, તમે આમ કરો છો કોઈ બે જણા.
લે અઠવાડિયું છે લે યાર, પછી કંકુતરીને બધું વેચવાનું છે તો લે હજી કંકુતરીઓ લખી.
જો કોમ પડ્યું છે એટલા જ આયા છે.
હે હજી લખાઈ નહીં કંકુતરી, હજી લખવાનું બાકી છે. મેં તું આવો પછી લખીએ કીધું આપણે ભેગા થઈને બે જણા.
હું નહીં આવવાનું મિતાબા, બરાબર?
એટલે મોઘા ભા હવે મારી શરમ તો ભરો યાર,
હવે હું તમે આ એટલે જ હું કોઈ વધારે બોલતો નહીં, નકર તો મારા ઘરના વગર પગ ના મેળવા દઉં એટલે મને રીસ ચડે છે.
થોડું તો કોમ કરવા લાગો, વાંધો નહીં, તો બધું કમ્પ્લીટ થઈ જશે હાલ. પણ હાલમાં હાલ શરમ તો ભરો.
હું ડોશીને પૂછી લઉં જો, પછી ડોશી કહે તો પછી એને મારે ઘેર ઝઘડા થયો, મારે કરવું નહીં. જો ડોશી શું કરું છું, મિતોભાઈ આવ્યા છે કે મારી શરમ તો રાખો એમ કી છે.
હા તો પૂછી લો.
એટલે હેડો, હું કે ના પાડું?
હા તો પછી એમ કહી દઉં કે તમે આવ્યા છો એટલે અમે આવીએ છીએ, નકર ના આવત.
હવ કહી દે.
જો મિતાબા, તમે આવ્યા એટલે તમારી શરમ રાખું છું, આટલી વખત આવું છું અને તમારી રીતે જે સમજાય સમજાઈ જજો.
હા હા હા
આવું કોઈ ભૂલ કરશે ને તો હવે હું એના વગડા પગ નહીં મેલું કે મારા વગડા પગ નહીં મેલવા દઉં.
હા, એ હારું, વાંધો નહીં, તો હવે તો હું શું ને યાર વચ્ચે વાંધો નહીં.
હા તો જો અમે સુખ શાંતિ તમે જો કે કાલ સવારે હું આવી જઈ હેડો.
હા આજે જજે બા, ભૂલતા નહીં.
હા ના ભૂલું જો.
હજુ અમને કંકુતરીને લખી કે મારો ભાઈ આવે ને એટલે કે બધું કંકુતરીને બધું લખીએ એમ કે.
હા તો લાવી દીધી કંકુતરે સફાઈ.
ઓહો ઓહો, લાજી
હા તો હેડો કાલ હું સવારે આવ્યો તો સવારે બધું કરી દઈએ હેડો.
બરોબર તો કાબા, હવે કોઈ ભૂલ ના થવી જોઈએ.
હા તો બરોબર, હવે ભૂલ નહીં થાય. લે અડજો એમ કે
કાલ આવશે
હા તો હું
કંકુતરી ને
તો વાંધો નહીં.
સવારે મારે બહાર થોડું પેલું બે પાળીઓ પાવે છે જાનનો, તે પછી અત્યારે પૈ દઉં તો કાલે સવારે નરવો થઈ જવું.
પણ તારીખ નજીક આવી જશે ને.
અરે ભાઈ પણ હવે અડધા દાડામાં હું ખાટું મોડું થઈ જાય કે મારા હારે બે પાળીઓ પૈ દઉં તો મારે શાંતિ થઈ જાય કે પછી
સવારે આવશી વેલા.
હા તો સવારે વહેલા આવજો તાન.
કોઈ કામનું નહીં. હા જો
હો હા લે.
હારે હેડો જઈએ તને.
અરે હો બાર આ પેલી કોંતાની પાછી કે સમજાઈ જાય છે પછી કોઈ કોચા ના કાઢે આવીને પછી કાલ.
હા હા એ તો હું કહી દઉં, નહીં બોલો. હા રે હો.
હા જા જો હવે ભાઈ ભાઈ વાપર્યા છે, હવે વિવાહ નજીક આવી જશે ને એટલે.
નકર કોઈ હોભરતા નતા, જવું જ નતું.
હા તો પેલા
હું તો ના જ પાડતી હતી. આ તમે મીતાબાની શરમ રાખો શરમ રાખો કરી.
મીતો ભાઈ હંગાતી આવ્યા છે એટલે મારા કશું વધારે બોલાય એવું નહીં.
હા રેડો, જઈ આવશું. કોઈ બોલશી તો આપણે તો ઊભા નહીં રહેવાના.
હવે રહે જ નહીં તો ભાઈ સાથે એમ તો જવું તો પડે જ કે તારે આગળ પાછળ તો.
હા રેડો, જઈ આવજો. તમે બહુ ઉપાડી ઉપાડી ફરો હો ને.
લે કાલ સવારે જવું તાર બેન, હું ત્યાં પેલો બે પાળીઓ પાતા આવું, પછી કાલ સવારે જઈ આવશું. પાળીઓ પૈ દે દે, લાઈટ ચાલુ છે.
કાલે જતા ભાઈ ને ઘેરથી મનાઈને આવે છે, હવે કોઈ બોલતા ના.
એવું
ઓહો,
ઓ પાછી કોઈ લપ લપ ના કરતી, કોઈ બોલો તો હોભળી લેજો પાછી.
એમને વાળી હોભળું તે આવી ગયા પાછા તે કોઈ ભાઈ ના હોભળે ખોટું તો ના સહન કરે કોઈ.
હોભળવાની તે તો ભાઈ એકલી કરજે તાણ
હા તે એકલી કરે એમાં હું તમારા ભાઈ ની વાત તો તમારા મારો છોકરો કુંવારો નહીં રહે.
બેરે બેરે મનાય છે કાલે.
કુવારો.
આવી જશે
આ તો જો પાવર જ કરવા ઊંચી નહીં આવતી શિખર,
ભાઈ ભાઈ લાયા છે, ભાઈ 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 કરી ભાઈ મરે છે તે
તો બોલાવો જ પડે તાણ.
શું કરવા જરા મેં કીધું તું કે તમે જમી તો ના જ પાડે ને.
નાચ પાડેલી તે
કોઈ નહીં હતા, મિતુબા હતા, તમે હતા, બે મહેમાન આવે એટલે બહુ થઈ ગયું.
બહુ થઈ ગયું તે.
તારે વળી.
ગામમાં વાત જ એવી થાય કે ભાઈ વગર અવસર જો
એ તો પછી ના આવું તો પછી પડ્યા હતા. એ કોઈ ભાઈ હતા બધું, કોઈ ભાઈ વગર બધું હેડી થાય થઈ જ જાય બધું.
કોઈ ના થાય.
ઈવન ભાઈ વગર ચાલતું નહીં. એ આયા હેડો, કઈ ના આવ્યો તો.
હા તો હા ભાઈ, બે
હા આવો. હા
બે
શું કર્યું હતું કે આવું સવારનું?
કોઈ નહીં, આ બધું ફોન બોન કરે, બધું ગોઠવી રહોડા બહાનું ને હવે કંકુતરી આવી છે.
કોઈ નહીં. આ
આજે પેલા મોડોવાળા ભાઈને કીધું પછી મોડો.
ના બાકી છે, તારે કહેવાનું છે.
આ તો પેલા આપણો ગોડુલાલ છે,
હા તો કહી દેજે.
હું તો અહીં કીધું, કઈ તો કીધું છે, મોઢવા વાળાને બધું કીધું તો
ગોવિંદલાલ,
તો મોઢવા બાકી રાખ્યું છે, એ ના પાડી.
સર. આમ તમે કહેતા હતા કે કહી દીધું તો
એ
કેટલા નક્કી કર્યા છે તે કીધું?
બે કીધું એના કર્યા હતા.
એ તો 20,000 રૂપિયા કહેતો હતો.
હા તો એ ના પાડી દે. આપણે પેલા ગોવિંદલાલ છે ને ઋતુરાજથી, એવાને મારે ઓળખીતા છે, તે હું એને કહું છું તે 12-13 હજારમાં બધી જશે.
ઓહો,
7,000 બચે તો બીજા એટલો હમણાં ના જાય વધારે.
સાચી વાત છે. આમ તો શું બુધવાળો છે એવો.
તો એટલી ના પાડી દે, હું એ તો પછી કહું છું તે બધી જાય એમ, બરાબર.
હા એ તો વાંધો નહીં, હું કહી દઉં છું. હા અમે નહીં જાવે રે, મેં ચમ કે હું ઉનાગુની કરી હતી ને એટલે નહીં જાવ.
તો બધા હોળાનું કોને કીધું છે?
રહોડાને તો મીઠું કોકને કહે છે, કોને કીધું?
વિનગર હે પેલા રહોડા વાળા.
ઓ પેલા શું કોક નામ કોક પેલા રહે છે રે, પેલા ગાડી.
ઓહો ફેમસ છે યાર આ વિનગરમાં.
ઓહો ઓહો ઓહો, આ પેલા આપણો સમૂહ લગ્ન હતો ને આયા હતા રે.
હા
હા ના, એ તો ભાવ વ્યાજબી હોય છે. તો બીજું કોઈ બધું
બીજું આ પૂછ્યા હોય આવે એટલે છોકરા
ઘોડો લાવવાનું કે છે
ગોળો તો આપણે ખેરાલુથી લઈ આવશું, આખો ફોર્મ હાઉસ છે ને
ગોળો લાવ
એવું
તો આપણો ઓળખીતા જ છે. એટલે પછી કંકુતરી બંકુતરી પેલા માતાજી પછી મૂકી દે, પછી બીજા
લખવાની છે તો આયા વગર.
લખવાની છે એટલે તમે બોલાવે છે તાન.
હા તો પછી હું કોઈ એમ લખી દે, માતાજીને લખી દેજો પેલા, આપણા મંદિર એ બધી મૂકી દેજો, તો પછી બીજું બધા હગાવાલા હાલવા જવાનું.
હા
તો પેલા છોકરાને કહેજે તો બાઈક લઈને બે છોકરા છોકરા હાલ્યા છે, મિતુબાન છોકરા બે જણા.
હા તો વાંધો નહીં, એવું કરશું. તે પેલી
બરાબર મિતુબા?
ઓહો
મીઠુભાઈ પેલી કંકુતરી પહેલા લાવજો, બતાવજો.
એમની જશે એવું લાગે.
તમારા છોકરાને બેવાન મોકલજો તો કંકુતરી બધા ફરી વળશે.
હા જો આ કંકુ.
તો બાયડીનું અમે પહેલી વખત જોયું મેં તો.
નીતા.
અર્જુન, નીતા એમ,
હા
હોવે
બરોબર.
તમારું જ નામ લખ્યું પાછું કોઈનું નહીં. જોજો પહેલી કંકુતરી તમે માતાજીની પણ તમને લખી દી.
અરે યાર આમાં તો કંકુતરી ના હોય યાર ઘરમાં ભાઈ, એમ તો નહીં કંકુતરી કીધું એટલે આવી ગયું યાર. બીજું બધું આવું કર્યું છે યાર.
શું થયું તે પણ?
મિતાબા જોજો આમ,
શું થયું? નામ તો કમ્પ્લીટ લખાય.
આ જોજો આમ,
સો આગળ સો ચોઈ લખાતો છે અમને.
અરે બતાવજો બતાવજો.
આ આવું લખ્યું મોઘાજીને આગળ 100 લખ્યું, એટલે મને જીવ તો મારી નાખવાનો છે.
ફરમાં બોલ.
તેમ જ હું ના પાડતી હતી કે નહીં જવું.
આ કંકુતરી વાળા લોચો મારે ભાઈ, મેં તો કમ્પ્લીટ લખાયું હતું બોલ.
ઈ હોય આપણને મહી નાખ્યો તો હું કા જવું પડે?
અરે કંકુતરી વાળા લોચો મારે તો આપણે તો આખો ફળમાં જોવો પડે કે ના જોવો પડે યાર.
એ તો કોઈ સાપે નહીં રાખ્યો. પહેલા તમને બતાવવા આલી એક ભાઈ કમ્પ્લીટ છે કે નહીં?
ના, હું નહીં જોઈ ભાઈ.
તો કોને જોઈ હતી તાન?
મેં તો તમે જોઈ નતું યાર.
એ પણ હું થઈ ગયું, મારી ભૂલ થઈ હોય પેલા લખવામાં આવી બહુ થઈ ગયું.
અલે આ તો આખા ગોમ,
પણ ઘર સો થઈ ગયો, મરી જાવ એ રીતના નોમ આવ્યું
એ
આ તો ગોમમાં
છે.
ચાલે એ તો
એ સ્વ કોનું કહેવાય ખબર પડે? મરી ગયેલા ભાઈ એવાને આગળ સ્વ આવે.
ભૂલ થઈ તો અવશ્ય પેલી સુધારવાની તાર
તે તો ચેકી દેવાનો આગળથી.
તમે પહેલાથી મારી જ નાખ્યા છે તાણે મને
હું ના પાડતી હતી નહીં એટલે બોજાવું.
તો ના પડે ડોહાને કઈ કોઈ પૈસા બાપા કરવા નહીં તો નહીં બોલ હો પડે આવ્યું તને બધા ખોસા કાઢે કે તે પોકી ગયા મોટા ઉપર બધા ભાઈનું ઉપાડવા.
એના કરીને ના બોલાયો તો સારું હતું. આવા ડખા કરવા હોત તો.
ના, એ તો વાંધો નહીં, એ તો ચેકી નાખે. હું યાર તું યાર હોય છે
ચેકી નાખે, ચેકી નાખે.
અરે આખા
અને તું એ બોલવાનું ઓછું રાખ.
બોલે આ જઈને
જેને કંકુતરી આલે બધો જોવું કે અમને આગળ કેમ સ્વ છે કે આ તો જીવ છે તોય.
ના ના, એ તો ચેકી નાખે ભાઈ,
હો વિવાહ પેલા ઇસ્કારો કરો તમારા ભાઈનું બોલાઈ.
એ તો ચેકી નાખશે આપણે બે.
આ તો કંકુતરી એક કામ કર, ચેક આવું નહીં, પેલું સ્ટીકર લાવી દે ઉપર નવા ફરીથી નોમનું, તો કે સ્ટીકર મારી દેજે કે આગળ સોની જગ્યાએ કોઈ ગમે તે સ્ટીકર મારી દેજે.
હા
અમે
ચાલે,
હા,
વેચીને એટલો વાંધો નહીં આવે કંકોત્રી.
ખાલી ખોટી કોઈને કંકુતરી બગાડવી નહીં.
એવું કરશું.
તાણ
હા, તો કોઈને સ્ટીકર બનાવી પેલો નેનો નેનો સ્ટાર વાળો ના હોય તો.
હવે સ્ટીકરના બીકરના પૈસા આલશી તે નાના વાળી નાટક કરાવશે સ્ટીકરનો પાછો
હવે સ્ટીકર ના થશે કેટલા મોય 200 રૂપિયા.
બહુ રૂપિયા તે
એ સ્ટીકર બનાવી દેવરાઈએ.
આ કંકુતરો સફાઈ એના ખર્ચા ઓછા થયા છે, પાછા સ્ટીકર મંગાવો છું.
જો બૈરોનું હોભળે તો બૈરો કોઈ દાડો ભેગું નહીં બેહવા દે.
બૈરાનું વપરાય જ નહીં ને, બૈરાનું વપરાય બૈરા હમુદો કાઢી નાખે છે.
એ મારા છોકરા વિવાહ છે નહીં ગમતો એટલે બધા ખોસા જ કાઢે કરે કરે છો બધા નાટક કરે છે.
ના ગમતો હોત તો આવત જ ના, આવત જ ના, ના ગમતું હોત તો. આ જોજે મિતાબા તે દાડ તો તમે ત્યાં હું કઈ લાવ્યો તો કે ભાઈ બખાડા ના કરતો ત્યાં આવી.
કે શું નાટક કરશે
ટકા ભાઈ શાંતિ રાખો કે યાર, બે બેન મને
બકાવું પણ ચો વપરાય છે, નફો થઈ જઈએ.
લે હેડો, નહીં હોય બેહું માર તો હું તો હેડી ન તમે તાર બેહી રહો.
હા ખાલી અવસર લઈને બેઠો તો ભાઈ હવે એકલો મેલાય ને
તો પણ તને શું બોલો?
તો બીજું મારો છોકરો એવો છોકરો નહીં, આ બધા ખોસા તો શું કરવાના? તું ફટફટ પ્લે ના કર મોડ થઈ
તમે તાર વિવાહ માલી નામજો, માર તો કોઈ વિવાહ માલવાય નહીં, માર તો રહેવું એ નહીં. તમે તાર રહો, નહીં બેહું.
બેસ.
હેડે કીધું એવો હેડે પાછો દો.
એ તો હશે, એ તો હું લાવું છું, મારે લાવવી છે તમારે લાવવી છે?
એ તો હશે, અમારે લખવાનું થાય એટલે બોલાવીએ.
કોનું કરશું તને હવે?
કોઈના સ્ટીકર લાઈન મારી દેવાનો બરાબર.
હા
હા અર્જુન નીતાન બધું એ તો બરોબર જ છે.
હા,
નીતાન પર કીટા ના પાડી દેતા નીતાન જગ્યાએ,
એ વાત સાચી થઈ ગઈ.
કીટા ના પડે તમે.
પણ નકર તમારે તો પાસે હડ ખાસું પાછા.
ના ના, હવે અમે તો કમ્પ્લીટ સપાઈ ગયું, અમે તો કીટા થાય
આ તો નીતાના કીટા થઈ જાય.
ના થાય.
બોન રાખો ને કે બધા નીતાના કીટા થઈ જાય કે બોન બીટા થઈ જાય.
નંબર
ચાલજો હવે પંચાયત કરવા રે હો, હેડો ઊભા થો.
નંબર વંબર તો બધું બરોબર જ છે, બીજું બધું તો બરોબર જ છે.
બરોબર ને?
હા પણ તારે બુદ્ધિ છે કે નહીં? તારા તો કંકોત્રી છે વિવાહ લઈને બેઠો શું બેઠો છું?
હા,
આ કન્યા વિદાય લખ્યું છે, આ છોકરાને કન્યા વિદાય કરવાની છે?
કન્યા વિદ્યા આપણું
અલે એ તો ભાવ લખે છે કન્યા વિદાય સોમવાર.
ઓ સોમવાર
એક કામ કર, ના કંકુતરી આવે ને આપણને નવા સરથી તું મને કહી દે, નવા સરથી સફાઈ દઈએ, કાલ હોજે હોજે
હા,
અલ્યા પણ મારી વાત સાંભળો, તમે એકલો એકલો અહીંયા ડોશીનું બે જણા ઘરમાં એકલો એકલો બેસી કૂટ્યું છે ને એ જ દેખાય કોઈક બે બે ભાઈઓ.
લઈ લે. આ ડોસી અમારે ને આ બહુ ઉતાવળી છે એટલા લોચા મરાયા છે.
આવું છોકરાને કંકુતરીમાં શું કન્યા વિદાય હોય? અત્યારે ડોશીને ખબર પડે છે?
તે તમારે ભરવા નહીં. ના ના, તમારે ભરવા નહીં. હું ડોશી ન પાસ તારે
આ મિતાપા જે કોઈ માણસ હંગાતે લઈ જાય તો ખબર પડે યાર.
હું એકલી બેઠેલી ફરવા બનાવ, તમે એવું કરતા હતા?
આ કંકોત્રી ફેલ જશે, ભલે ભલે 3-4 હજાર રૂપિયા થશે, કંકોત્રી ફરીથી છપાઈ દે. એવું હોય તો હું દે 5,000 રૂપિયા કંકોત્રીના.
ના ના, વાંધો નહીં, તો હું સફાઈ દઉં બીજી, એ રે આપણે કેન્સલ કરી દઈએ.
અવસર નજીક આવવાના બધા, હું તે ચાલુ હોય યાર.
હા, એ તો ના હોય થાય. કોમ કર ને, હું હારે હારે કંકોત્રી લઈ અમને હું મારી રીતે સુધારી નવા સાથે છપાઈ દઉં, બરાબર?
હા, તું સફાઈ દે તારી રીતે હેડ તો તાર પર હોજે લેતા આવજે કાલ.
હા, વાંધો નહીં, એ તો પેલો મારો ઓળખીતો છે ને, એ તો છાપ્યાલ છે અમને આમ.
હવ
અને પેલા વેવે બેવે બધું દાગીના બાગીના વાત થઈ ગઈ છે કે?
હા, એ તો બધું કમ્પ્લીટ કરી દીધું.
હા, હેડ તાર બરાબર.
હો હવ
અને
ફોન બોન કરજો તમે, બધું થઈ જાય તાર પછી આવીએ લેવા.
હવે યાર હું બાજુમાં જ રહું છું, ફોન કરવાનો તો હું આવી જાય કાલે. તમે પણ ખસતા નહીં, અવસર ના પડે ત્યાં સુધી.
હા, એ તો નહીં નહીં ખાવાનું,
આ તો નતા બોલતા એટલે નતા બોલતા, હવે ભેગા થાય છે ભાઈઓ તો અવસર પાર પાડવો જ પડશે કે?
વાંધો નહીં, વાંધો નહીં પાડ.
હો હા, અને પેલા બધા કહી દે.
હા,
જોનનું બધું કેવું લખ્યું, ગોમનું નામ ને જોઈ લેજે પાછો.
એ તો યાર હવે ગમનું નામને બધું કમ્પ્લીટ જ છે ને.
આ તને ખબર નહીં એટલે તો જોઈ લે બા, ગોમનું નામ પાછું કે મને કીધું નતું.
એ તો બધું બધું કમ્પ્લીટ જ છે, ખાલી કન્યા વિદ્યાને નામ મારા નામને સુધારવાનું છે, એ તો બધું સુધરી જવા, ચિંતા કરી નહીં. તાર ડોશીને બહુ હું આવી ગયો છું, બધું કમ્પ્લીટ થઈ જશે. અને તાર ડોશીને કહી દેજે કે શાંતિ રાખશો તો પ્રોગ્રામ થયો ને કે પછી ધબરકો કોથળા વેટી વેટી ઘેર પડે.
ના, એવું નહીં કરવાનું તો.
ના, તબક્કા થવા હજી તો જોવો કે આજ આ છે મારા નતા બોલાતા તો શાંતિથી ના આવ્યો તબક્કા
એ તો આવું છું તું આવું એમ નામ લવરી કૂટી છે.
અરે ઘણા દાડે ભેગા થાય છે, મહિને વર્ષે ભેગા થાય છે, તે બે ભાઈઓ તે બે પછી મજાક કરીએ.
આજે ભાઈ તો ખોસા કરતી જોવો કે જે તે હજી તો
હવે નેની બાયડી છે તે તાર જો પછી મજાક ના કરે તો કોણ કરશે તાર?
નાના સેવા ઠઠરા કરતો મારો ભાઈ તો આવી કોઈ હશે તો ઠઠરા કરતા મજાક ઉડાવવા હતા.
એ તો બોલે જાય, વાત કરે છે તો. એ તો ઉડાવો તમે મજાક તાર તો તું લખ્યું છે એવું તો.
અરે મારે તો ફોન
ઘેર જઈને પાછી આવી આમ હેડો.
હા ઓભર બેસ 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 કોમ બેસ બેસ એક વાત બેસ બેસ ને કોણ વાત તો બેસ બેસ.
ના નહીં હોપળ માર.
આજે પેલી એક મેન વાત તો રહી ગઈ છે.
2 મિનિટ તો બેસો એટલે વાત કરે પણ.
આ પેલું તમારે પેલું મમ્મી પપ્પા સાથે ઉતારો છો રાખે બસ
એ ઉતાર રાખજો ગોમમાં
આપણા ઘેર
એ ગોમો કા રાખવું પડે, આ ભાઈનું ઘર નહીં?
કોકના એ માર ગમે તમે ના ઉતાર, તમારા કોકના ઘેર ગમે તે ઉતાર દેવું.
કેમ ના ઉતારે? ના ઉતારવા તમે હોય કહું કે આવો તો રાગ કરી આપણા ઘેર બધી સગવડ છે, તમે બરાબર ઉતારો ઉતારો મારા ઘેર રાખજે બધું.
હા, તો વાંધો નહીં, આપણે રાખીએ આપણે ઘેર.
અને કાલે આપણે બધું
પણ એને ઉતાર, એને નહીં ઉતારવો તો પછી તમે એવું કાંઈ જફા કરો?
અરે એવું આપણે રાગ કરે છે તો ઉતારવા પડે.
તે પણ એ તીનો જીબડો આટલો સન.
કોને તમારે ડોશી નાખી તો આજે પેલી ખોટી ઘેર ઉતારશું.
હવે તું બંધ થા, પણ બંધ થાય તો એને હું બંધ ચાલી લીધું, બરોબર? તું લઈ આવે તો પડી જાય તો ચાલશે, બરોબર? હું આ વિવાહ વ્યાગ આવ્યા વગર નહીં ચાલે.
રાતે હું નહીં આવું, મારે તો કોઈ આવવું નહીં.
નહીં આવું તે
બરાબર, તમે તાર રહો.
જો હા પાછો હેડે કાગળો પસારતો.
એ તો આવશે, કેમ નહીં આવે?
કશું પૂછવા તો ના કે લુગડો લાવવા શું કરવા છે આવો છે થન થન કરતા નાસી પાછો.
તે બધું લઈ આવે બાકી છે?
ત્યાંથી લાયા છી ઓર નહીં લાવવાનો ઘાઘરો, હું નહીં લઈ આવી હોય, મારો છોકરો પહેરાવશું તે ઊભો રહ્યો તો કે
હા, ત્યારે હમણાં બપોરે જઈને લઈ આવીએ, બધા કુટુંબવાળાને કહી દેજો, બરાબર?
હા, તો કહી દઈએ અમે.
આખો દાડી ઘાઘરા પસાર પસાર કરું છું જોવો.
હા, એ તો પણ એ તો હક પસારથી ન કરવું છે બધું, મારે કરવું છે. હું મોટો છું તે મારે જ કરવું પડશે બધું.
હો,
એક કામ કરો, બધું હવે બધું સુખ શાંતિ બધું પતી જાય, ચિંતા કરશો
હા.
એક કામ કર, બહુ ચર્ચા વધારે ના કરે તો આ પેલી કંકુતરી સપાન કર.
નહીં. હા હા, તો હું આ એકણ જ જઉં છું, હેડ એકણ જો બાઇક લઈને, બરોબર?
હા હા
હા, ભલો આ પેલા બધા આપણે જોવું છે કહી દે કે ભાઈ આ લગ્ન ગાળાની સિઝન આવે છે, તમારે કોઈને આવા ભાઈઓ ભાઈઓના ઝઘડા હોય તો ઝઘડા ભૂલીને બધા ભાઈઓ ભેગા થઈને અવસર કરજો તો કમ્પ્લીટ પાર પડી જાઓ.
હો
હા તો હેઠા હું જઉં, બરોબર?
હા.
એ હા.
એ ઘુઘરિયાણા ઘોડલે પલ્લોણ મોડ્યો માણા.